હું આવી ગયો છું આણંદની અંદર જનતા ચોકડી પાસે આવેલું મસ્તાના દાબેલીમાં. સાહેબ, મને ઘણા લોકોએ કીધું હતું કે ગોપાલભાઈ, જ્યારે આણંદ જાવ ને ત્યારે એકવાર મસ્તાનાની દાબેલી ટેસ્ટ કરજો. એટલે હું પહોંચી ગયો હતો સવારે 10 વાગે મસ્તાના દાબેલી ટેસ્ટ કરવા માટે. અને અહીંયા આવીને મેં જોયું કે ભાઈ, દાબેલી સવારમાં 10 વાગે લોકો ખાવા માટે ભીડ લાગે છે. અને જો તેમાં તીખી ચટણી નાખે, મીઠી ચટણી નાખે ને ત્યારબાદ મસાલો નાખે, મસાલા સિંગ નાખે ને સેવ નાખીને આ દાબેલી તૈયાર કરે ને ભાઈની જે સ્પીડ છે, ચાર જણા બનાવે છે, ચારે ખૂણે એક એક ભાઈ ઊભા હોય છે. અને ભાઈ, બપોરે 12 વાગ્યા તો ભાઈ પગ મેકવાની જગ્યા નથી હોતી.
જે લોકો
આણંદ બહારથી જો અહીંયા આવતા હોય ને તેના માટે જો નાસ્તો કરવો હોય ને તો બેસ્ટ જગ્યા છે. અને મારા માટે પણ આ દાબેલી આવી ગઈ હતી. આની પ્રાઇસની વાત કરું તો માત્ર 20 રૂપિયા છે. હવે જો તમે આણંદમાં ગયા હો તો એકવાર મસ્તાનાની દાબેલી ટેસ્ટ કરજો ભાઈ, મોજ આવી જશે. કેમ કે મેં એ પહેલાં એક ટેસ્ટ કરીને પછી મેં વિડીયો લીધો છે ભાઈ, જોરદાર દાબેલી છે. હવે જો ભાઈ, મને તો મોજ આવી ગઈ. જો તમે આણંદ જતા હોય ને તો એકવાર દાબેલી ટેસ્ટ કરજો ભાઈ મસ્તાનાની, ભાઈ મજા આવી જશે. 35 વર્ષ જૂની આ શાખા છે અને ભાઈ જલસો પડી જશે હો, પહોંચી જ જજો.